ધ્રાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલયમાં સમસ્યા ભરપૂર, વિદ્યાર્થીઓ માટે દુવિધા. ધ્રાંગધ્રા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાં અસુવિધા સામે વિદ્યાર્થીને વાલીઓમાં રોષ. ઘણા સમયથી પીવાના પાણીને લઈ વિદ્યાર્થીઓ પરેશાન. બાથરૂમને સંડાસમાં સફાઈ અને રિનોવેશનના પ્રશ્નો થવા પામ્યા. જમવા જેવી મહત્વની બાબતમાં સમિતિના ધાંધિયા. બાળકો પાસે સફાઈને અન્ય કામ કરવા ફરજ પડાતી હોવાના દાવા. ધ્રાંગધ્રા ઇન્દિરા રોડ પર સ્થિત જવાહર નવોદય વિદ્યાલય સમિતિના ચેરમેન, પ્રિન્સિપાલ અને શિક્ષકગણ સામે વિદ્યાર્થી અને વાલીઓ ઉગ્ર રોષે ભરાયા. વાલીઓ વર્ષોથી પોતાના બાળકોને પીવાનું શુદ્ધ પાણી નથી આપવામાં આવતું, તેમજ જમવાની સુવિધામાં પણ મેનેજમેન્ટ અયોગ્ય ઢબે વ્યવસ્થા સંભાળી રહ્યું છે. ત્યાં ગંભીર આક્ષેપ સાથે આકરા પાણીએ જણાયા હતા. ઉલ્લેખનીય છે કે નાનામાં નાના ગામ સુધી શિક્ષણ સ્તર ગુણવત્તાવાળું મળે ત્યાં આદર્શ હેતુથી શરૂ થયેલ જવાહર નવોદય દેશના પાંચસો પચાસ જેટલા સેન્ટરો ઉપર આજે ચાલુ છે, જ્યાં આવાસીય શિક્ષણ ઢબે બાળકોને પ્રવેશ બાદ શિક્ષણ, ગણવેશ અને ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા નવોદય વિદ્યાલયમાં આવતી ગ્રાન્ટ સાચા અર્થે વપરાય છે, સવાલો સામે આવી રહ્યા છે. જમીની હકીકતમાં મીડિયાકર્મીઓ પોતે પણ સ્કૂલનું પાણી પીવા લાયક ન હોતા શક્યા, તેમજ બાથરૂમને સંડાસમાં ગંદી હાલતમાં જોવા મળ્યા, તેમજ ભૂતકાળમાં અહીં કોબરા સાપ બાથરૂમને સંડાસમાં હાલતા જોવા મળેલ છે, ત્યારે રિપેરિંગ તત્કાલ થવું જોઈએ એમ સ્પષ્ટ જોઈ શકાતું હતું. બીજી તરફ રસોડામાં પણ વાસી શાકભાજીને અનહાઇજેનિક ફૂડ વ્યવસ્થા સામે આવી, જેમાં વંદા, ઉંદર અને માખીઓનું સામ્રાજ્ય નજરે ચડ્યું હતું. આ તકે જ્યારે નવોદય વિદ્યાલયમાં જિલ્લા કલેક્ટર જ વિદ્યાલયના મુખ્ય ચેરમેન હોય, તેમજ વિદ્યાલય સલાહ સમિતિ અને વ્યવસ્થા સમિતિ છે કેન્દ્ર સરકાર સુધી રિપોર્ટિંગ કરતી હોય, ત્યારે વિદ્યાર્થી માટે આવતો પૈસો સાચી દિશામાં વપરાય છે કે નહીં તેની પણ તટસ્થ તપાસ થાય એમ વાલીઓની માંગણી સામે આવી છે. મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, ધ્રાંગધ્રા.
મારું નામ મેઘ દીપક છે. મારો બાળક અહીંયા નવમા ધોરણમાં ભણે છે. હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર. પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે, એ નવોદય વિદ્યાલયે પાણીના પૈસા ભરી દીધા છે, પણ કલેક્ટર સાહેબ અને જળસંચારના કારણે આ મુદ્દો અહીં અટકાઈને પડ્યો છે, જેથી કારણે નવોદય વિદ્યાલય પણ આમાં બંધાયેલી છે બિચારી, એનો પણ હાથ ટૂંકો પડે છે. એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે. ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે, છતાં તો આ ગ્રાન્ટ કેમ અહીંયા ફાળવવામાં નથી આવતી, ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે? બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે, તે પછી એક રોડ બન્યો નથી અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે, તે પછી રોડ બનેલ નથી. અને જે મેસની સમસ્યા છે, મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે, એની સાથે કોઈ તકલીફ નથી. મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો, બાથરૂમનો અને પાણીનો, આ ત્રણ મુદ્દાઓ છે. એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે વીસ દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું.
અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે, તો બાળકોના મોઢે આ વાત અમને જાણવા મળી છે, તો એ અમારથી વિશેષ બાળકોને ખ્યાલ હશે. અને જમવા બાબતે પણ થોડીક ઘણી ફરિયાદ હોય છે, પણ હવે એ કયા બાબતે છે એ આ આ લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે. અમે તો એક વાલી તરીકે ક્યારેક આવીને ક્યારેક ન આવીએ એટલે અમને ખ્યાલ ન હોય. વાલી મિટિંગ હોય ત્યારે કદાચ સારું હોય ને ક્યારેક ન પણ હોય, એવું બની શકે. જય ભારત.
વિજય છે. હું જવાહર નવોદયમાં બે વર્ષથી અભ્યાસ કરું છું. અહીંયા પાણીનો પ્રોબ્લેમ, પાણી મોડું આવે છે. બાથરૂમ બે બે મહિનાથી બન્યા નથી અમારા હાઉસમાં. અને પછી સાફ સફાઈ અમારા કંથીના જ બધી કરાવે છે અને અમારા હાઉસમાં બધું લાવવાનું અમારે જ તે.
જયેશ પટેલ નામ શિક્ષક. મારું સંતાન અહીંયા સેવન્થ એમાં ભણે છે. એને એ તકલીફ છે કે અહીંયા જ્યારથી ભણે છે ત્યારથી પીવાલાયક પાણી નથી. જો પીવાલાયક પાણી વિદ્યાર્થીને નહીં મળે તો એની સાથે આરોગ્ય સાથે ચેડા થાય. ચેડા થાય એટલે અમારે મેડિકલ લીવ લેવી પડે. મેડિકલ લીવ લે એટલે એનો અભ્યાસ બગડે. તો આના માટે જેની પ્રશાસન શું કરે છે? ક્યારે થશે? ક્યારે આ આ બાળકોના આરોગ્ય સાથે આમનામ ક્યાં સુધી ચેડા થશે? બસ મારો એ જ મુદ્દો છે કે જલ્દીથી જલ્દી પ્રશાસન પાણી માટે કંઈ વ્યવસ્થા કરે. નર્મદાનું પાણી એ બાજુમાં પાંચસો મીટર કેનાલ છે, નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે. અમારે વાલી મિટિંગ હોય ત્યારે પણ ઘરેથી પાણી લઈને આવવું પડે છે છોકરાઓ માટે કે મીઠું પાણી છોકરાઓ પીવે. એના માટે હવે મારી એક જ વિનંતી પ્રશાસનને છે કે જલ્દીથી જલ્દી વિદ્યાર્થીઓને મીઠું પાણી મળે. બસ એ જ. જય હિન્દ.